નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સાબર ડેરીએ પશુપાલકો માટે ફાયદાનો નિર્ણય લીધો છે. દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ દીઠ દસ રૂપિયાનો વધારો કરાયો છે. ગણતંત્ર દિવસ અને રામ મંદિર મહોત્સવને કારણે નિર્ણય લેવાયો છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખથી વધુ લોકોને ફાયદો થશે. ભેંસના દૂધનો ભાવ આઠસો ને ચાલીસ હતો, જે આઠસો ને પચાસ રૂપિયા કરાયો છે. જ્યારે ગાયના દૂધનો ભાવ ત્રણસો ને સાહીઠથી વધારીને ત્રણસો ને સિત્તેર પોઈન્ટ પચાસ પૈસા કરાયો છે. એક ફેબ્રુઆરીથી નવો ભાવ અમલમાં આવશે. ડેરીએ અગાઉ ઘીનો ભાવ ઘટાડ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વના સૌથી મોટા ક્રૂઝ જહાજ આઇકોન ઓફ the સીઝે અમેરિકાના મિયામીથી તેની પ્રથમ સફર શરૂ કરી છે. તેની ક્ષમતા સાત હજાર છસો લોકોની છે. તેમાં ચાલીસથી વધુ રેસ્ટોરન્ટ અને બાર તેમજ સાત સ્વિમિંગ પુલ છે. જો કે દરિયાઈ ઇંધણને બદલે તેનો લિક્વિફાઈડ નેચરલ ગેસ એટલે કે એલએનજીનો ઉપયોગ વિવાદાસ્પદ બન્યો છે. પર્યાવરણવાદીઓ ચિંતિત છે કે જહાજમાંથી સૌથી ખતરનાક મિથેન ગેસ છોડવામાં આવી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો કરાયો છે. ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી. કટ્ટાના ભાડામાં વધારો કરાયો છે. હવે પ્રતિ કટ્ટાએ ઓગણીસ રૂપિયા ભાડું ચૂકવવાનું રહેશે અને બાર પોઈન્ટ ઓગણસાઠ રૂપિયા ગ્રેડિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. બેઠકમાં બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેંગિંગ, ગ્રેડિંગ સહિતની બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લામાં હાલ એકસો ને નવ્વાણું કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ દિવસમાં ડુંગળીનું વિક્રમી વેચાણ. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં ચોરાણું હજાર સાતસો ડુંગળીની ગુણીનું વેચાણ થયું છે. ડુંગળીના ભાવ એકસો ને વીસથી લઈને બસો ને સિત્તેર સુધી રહ્યા છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા રાહત થઈ છે. થોડા દિવસ પહેલા ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. તે સમયે ખેડૂતોને મણે રૂપિયા પાંચથી આઠ રૂપિયા ભાવ મળી રહ્યો હતો, જેનાથી ખેતીનો ખર્ચ કાઢવો પણ મુશ્કેલ જેવો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.